જય મહારાજ. આજના ઇઠ્યોતેરમાં ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠની અંદર મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. સાથે મરાઠા લાઇટ રેજિમેન્ટમાંથી રિટાયર થયેલા જવાન આપણા બિપિનભાઈ પટેલ, જેઓ નડિયાદના છે, એમને પણ ખૂબ ઉત્સાહથી અને આપણા આમંત્રણને સ્વીકારીને અહીંયા હાજરી આપેલી. સાથે આપણા સ્કૂલના ડાયરેક્ટર શ્રી પ્રણવભાઈ દેસાઈ તેમજ વાલીઓ, બાળકો અને સ્કૂલના ગુરુજનો ઉપસ્થિત રહીને આજનો આ કાર્યક્રમનું ખૂબ ધામધૂમથી ઉજવણી કરી છે. દર વર્ષે દેશભક્તિના આવા કાર્યક્રમો દ્વારા આપણા દેશને આઝાદી અપાવવા માટે જે વીર જવાનોએ અને દેશભક્તોએ જે બલિદાન આપ્યું છે, આ દેશને વધારે ને વધારે સુજલામ સુફલામની એક આખી વિચારધારાને આપી અને દેશને જાગૃત કરવા માટેના પ્રયત્નો કર્યા છે, એઓને શ્રદ્ધાંજલિ આપીને આ દિવસથી બહુ જ મોટી ઉજવણી કરવામાં આવે છે આખા દેશમાં. વિશ્વભરમાં રહેતા ભારતવાસીઓ પણ આ દે આ કાર્યક્રમનો ખૂબ જ ઉમંગથી અને લાગણીસભર દેશપ્રેમથી આ ઉત્સવનો ઉજવણી કરતા રહે છે. આજે પણ આ સ્કૂલ દ્વારા આવા જ એક ઉત્સાહથી અને પ્રેમથી દેશને ખૂબ ભાવ અને સન્માન સાથે આ કાર્યક્રમનું ઉજવણીનો એક લાહવો લીધો છે બધા બાળકોએ અને વાલીઓએ. ખૂબ ખૂબ આશીર્વાદ આપ સૌને કે આપ સૌ પણ દેશપ્રેમી બનો, દેશભક્ત બની, એક સાચા નાગરિક બની આ દેશની સેવામાં તત્પર રહો. આપના પણ બાળકો આ દેશ જવાનો જેમ અત્યારે બોર્ડરની રક્ષા કરી રહ્યા છે, આપણા દેશની રક્ષા કરી રહ્યા છે, એવોની પ્રેરણા લઈને આપના પણ બાળકો રેજિમેન્ટમાં જોડાય, લશ્કરમાં જોડાય એ માટેની મારી અપીલ છે વાલીઓને કે જે કદાચ એવું વિચારતા હશે કે મિલિટરીમાં જવાથી બાળક પાછું ન આવે, મૃત્યુ પામે લડતા લડતા, હવે હવે એવું એવું આ જમાનામાં નથી રહ્યું. હવે તો ખૂબ સન્માન સાથે જવાનોને ખૂબ આ દેશપ્રેમનું એક મોટું માર્ગદર્શન આપીને, એક બહુ મોટું સન્માન આપીને આ દેશના જવાનો આપણી સૌની રક્ષા કરતા રહે છે. આપના પણ બાળકો આવી પ્રેરણા લઈને આગળ વધે દેશપ્રેમ માટે, એ મારે માટે શ્રી મહારાજશ્રીના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. જય મહારાજ.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो।
आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा। आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा।
हमने कहा है जो तुम भी कहो।